તો જો 10 વાગ્યા તા કેટલો તડકો થઈ ગયો, ગરમી કેટલી થવા મણી. આ મગનો શું કરે છે? આ મગના, આ પાણી મૂકને નાવું છે, તડકો લાગે તારો બાપ. શું કરે હંધેર મગનો? મને આ હા હા ગરમી જ થાય નકરી.
તમારો છોકરો ક્યાંય ગયો?
તું કોણ છો? ના શું કરે?
એ હું તમારા છોકરાની પ્રેમિકા છું. મારે છે ને તમારા છોકરા લગ્ન કરવા છે.
એ વેચતી નહીં થા, મારો છોકરો ઘરે નથી, મારો છોકરો ઘરના વેચતી નહીં થા. તું હાલ.
હું અહીંથી જવાની જ નથી, અને જો તમે મને અહીંથી પરાઈને કાઢશો ને તો હું છે ને આયા ને આયા દવા પી જઈશ અને મરી જઈશ અને તમને અબજામાં બેહારીશ.
એ એવું ન કરતી, અબજામાં મને ન બેહાડતી, બોલાવું છું મારા છોકરાને.
હા તો બોલાવો.
એ મગના, તારી મને બારી નો નીકળતો મગના.
શું બાપુ રાયડું પાડો, હું ગયો પાછો.
આ તો તારી મને આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? હે
હે તારે આ શું કામ છે? શું લેવાય?
એ હું છે ને અહીંથી જવાની નથી. અહીંયા છે ને મારા બીજા લગ્ન કરાવી દીશે, એટલે છે ને મારે તારી આ લગ્ન કરવા છે. હું અહીંયા ને આવી રહીશ.
એ મેટર નહીં પતે, તું ઘરે જતા, ઘરે જા.
એટલે તું મને ઘરે કાઢે છે?
એ મુચ્ચાય આન ઘરે મુચ્ચાય તું હાલ.
હા બાપુ, પર જાવ છું, લ્યો ને.
મુચ્ચાય કાંઈ કા જોવું એમ.
એ હું કાંઈ જવાની નથી, અને જો મને પરાઈને ઘરે મૂકવા આવીશ ને તો હું છે ને આયા ને આયા દવા પીને મરી જઈશ ને તને અબજામાં બેહારીશ.
બાપુ અને મૂકવા જાય ને મરી જાય છે માતાજી નામ બસ.
તારી મને ત્યાં શું કર્યું? તાર બાપાના ટાંગા તાર ભંગવા લાગે છે.
બાપા મેં થોડુંક આવું વિચાર્યું હતું.
ઈ સદવાનો દીકરો ક્યાં થા?
બાપુ તમે કયો એમ કરું,
તારે જોઈ છે હવે ઈ?
તમે કયો તો રાખું.
હવે કયો ના દીકરો ક્યાં થા? આમ જો એક કામ કર, ઓલું ટપુડા ઘર ખાલી છે,
હા
અહીંયા બે વ્યા જાઓ અને સાના માના રીજો, કોઈને ખબર ન પડવા દેતા.
તો અહીંયા પછી ટિફિન દઈ દઈશું ને?
હું બધું દઈ દઈશ, તું ન્યા જાને બાપા.
હા તો છે.
પણ ગામમાં કોઈને ન ખબર પડવા દેતો, ને ટાંગા મારા ભાંગી નાખશે.
એ હો બાપુ, હાલ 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 જલ્દી. બાપુ ટિફિન એક ટાઈમ સર દઈ દેજો.
એટલે આ જાને બાપા, મોકલાઈ દઈશ ટિફિન. અત્યારની પરજા કેવી પાકી કાંઈ ખબર ન પડતી. બોલો, આ ટાંગા નો ભંગાવે શું કરે? મારા દીકરા કેવા છે? હવે તો મને ચિંતા થવા મળી, મારું શું થાય છે?
એ બાબલિયા, કિને લઈને ભાગી જશે?
હવ. એ બાપા, મને કાંઈ નથી ખબર.
તો તારા ટાંગા ભાંગી નાખી દો.
મને એવી ખબર હોય ને તો એના ટાંગા નો ભાંગી નાખું.
હલો, એ હા બોલ. એ બાત નથી, ઓલા સીસીટીવી કેમેરામાં જોયું, બધાને જોઈ લીધું, ઓલો ખૂણાવાળો જોયો? એ હારું હાલ.
એ હા.
તમારી માં આપણી બોન જડી ગઈ.
ક્યાં હે?
કોણ લઈને વહી ગયું ખબર છે?
કોણ?
એ લઈને કોઈને જ ગયું ને ઈ વહી ગઈ તમારી માં.
નો હોય.
તો
એટલે છે શ્યાં ઈ તો કે.
હરી બાપા નો રહ્યા.
હા.
એના ધીરે.
હાલો યાદ આવ્યો, હાલો.
આમ જો બાપા નો ખબર પડવી જોઈએ.
હા, બાપાને નથી ખબર પડવા દેવી.
આ નક વધી જાય છે. હાલો અહીંયા જઈને પતાવી.
હાલો.
હાલો હાલો. એ કાં દાસો?
સાય નહીં બાપા, હમણે આવી, તમે અહીંયા નહીં બેસજો.
હે?
હા, હમણે આવી. હાલો.
હા હા, લે.
અહીંયા તો કોઈ છે નહીં.
ત્યાં કોઈ રહેતું હોય તો હોય ને, અહીંયાથી બેસી જા.
એવું છે?
અહીંયા છે ને ટપુ કાકાની એ બધા રહ્યા ને સિટીમાં રહેવા વહી ગયા છે, ત્યાં ઘર હમણાં પીડ્યું છે, સમજી?
તો હું તને શું કહું છું, સારું કરતા તે મને રાખી, નક હું છે ને મરી જ જવાની હતી.
એ એવું શ્યાં બોલે, મારે તો તને રાખવાની જ હતી, પણ મારા બાપા રહ્યા આ પાડે તો થાય ને.
એ વાતે હાચી હો તારી.
મારા બાપાએ આ પાડી તરત કેવા સપોર્ટમાં આવી ગયા.
તો
અને સમજો અહીંયા કાંઈ સામાન હશે નહીં, પણ મારા બાપા ટિફિન દેવા આવે ને એટલે હું એને કહી દઈશ અહીં ગોદડા ને એવું દઈ જાય, સમજી? સમજો, પછી કોર્ટમાં લગ્ન કરી લઈશું.
એ હો.
હો.
આમ જો હું તમને શું કહું?
શું?
આમ જો એ જે કોઈને ખબર ન પડી, આમ જો પ્રેમથી પતે ને એટલે પતાઈ દેવું છે, અને જો ન માને ને ટાંગા ભાંગી નાખવાના, બરોબર?
હા, એ વાત હાચી તારી.
હાલો.
હાલો જલ્દી ભાઈ, હાલો.
મારી દીકરી બી કઈ એટલી લાગે છે. આ છોડીમાં કોઈ આવશે નહીં ને. શું કરું કઈ સમજ નથી આવતી.
હે રે બાપા, માર બોન ક્યાં?
કઈ તાર બોન?
માર બોન ફૂલડી.
હું ના ઓળખતો ને તાર બોન અહીં આવી નથી.
હા શું બોલો? આમ જો પ્રેમથી પતે ને એટલે પતાઈ દેવું છે. માર બોન અહીંયા જ આવી, મને હમાસાર મળ્યા તા અહીંયા જ આવી છે.
એટલે તને કહું તો શું, અહીંયા કોઈ નથી આવ્યું. તને વિશ્વાસ ન આવતો હોય ને તો ઘરમાં જોઈ લે જા.
તાર છોકરો ક્યાં?
જો મારો છોકરો રહ્યો ને 10 દીથી ક્યાં ગયો છે ને એનો કાંઈ પતો જ નથી, મને ન જડતો.
એટલે હાસુ કહી દે તને, એ જે કહું છું.
એટલે તને કેટલી ખેલ કીધું કે મને નથી ખબર, મને નથી ખબર, તોય પૂછ પૂછ જ કરે તું.
એટલે તારે હવે આવી જાય.
એટલે
જાબો જાબો.
રહ્યા દે, રહ્યા દે ભલા.
ક્યાં છે માર બોન?
કહું કહું, સમજો, પતાવવાનું હોય ને તો કહું.
તે પતાવવાનું જ છે.
પૈસામાં
હા, પૈસામાં તો પેલા પેલા માની જવાય ને તો.
તો પણ પતાવ તારે પેલા શોખવટ પડાય ને કે પૈસામાં પતાવવું છે એમ.
તે પ્રેમથી તો કીધું મેં.
લેવા દેવા વગર ન દીધો મને.
શા છે માર બોન, શા છે દેખાડો એટલે પતાવવાનું જ છે.
તું ઉપાધિ ન કરતો, તાર બોન ને મેં ધંતાડીશ.
તમે શા હંતાડી છે?
હા, પણ તાર પતાવવું પડશે
એ હા, પણ દેખાડો, હાલ દેખાડો દેખાડો.
તો દેખાડું. હાથ દેખાડું ભાઈ.
હાય, હવે તાર બાપુ ટિફિન લઈને ક્યારે આવશે? મને ભૂખ એવી લાગી છે.
જાનુ, તને ભૂખ લાગી જઈ?
તો
પણ મારા બાપા હાથે રાંધીને બનાવે ને એટલે વાર લાગે, સમજી? હમણાં બાકી ટિફિન આવી જાય, એમાં ઉપાધિ કરીમાં.
એમ નામ વી આવી છું, મેં ખાધું નથી.
હે
તો
તું જાનુડી મરી ન પડ્યો, તને ભૂખ લાગે ને તો મને ભૂખ લાગે, બોલ.
એવું છે.
હા,
આ શીનો અવાજ આવ્યો? ડેલી ખગડી કોક આવતું હોય એવું લાગે છે.
તારી માન અંદર મરી, અંદર મરી જલ્દી.
શા છે હરી બાપા?
અરે ને તું હા તો રે ને. આ વગડા બારો નીકળ, બધું પતી ગયું. તારો બાપો બેઠો છે, તારે ઉપાધિ કરવાની નથી. બારો નીકળ મગના.
હા બાપુ.
બારો નીકળ ને તું બીમા બારો નીકળ.
કા
પતાઈ દીધું, તું બારો નીકળ ને.
ઘરમાં હંતાઈ રહ્યા હે?
એ
પથ્થર નાખ્યું બાપુ.
હા,
ઉપાધિ ન કરતો બટા, પતાઈ દીધું. જો આ તમારી બોન, આ મારો છોકરો.
એવું કેટલા દીશો?
તમારે કેટલા લેવા? બોલો બોલો.
કેટલા દીશો તમે?
અમે તો લાખ રૂપિયા દઈએ છીએ હે બટા.
લાખ રૂપિયા?
હા.
20 લાખ થાય. કેટલા? 20 લાખ.
એ ભાઈ, આ કાંઈ જમીનનો સોદો નથી હાલતો 20 લાખ રૂપિયા માંગ કાકા.
એમાં તું કહેતો તો ને કે મારા છોકરાને તે 10 દી ન જોયો હે ખોટી ના હે તારી મને 20 લાખ થાય, પતાવવાનું થાય છે કે નહીં?
એ પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો. પણ તું તો ઘરે એમ કેતો તો પતાઈ દેવું છે, અત્યારે તું 20 લાખ રૂપિયા માંગે, મારે કાઢવા ક્યાંથી 20 લાખ? હે
તે 20 લાખ થાય, બોલ પતાવવાનું છે કે ન પતાવવાનું?
બાપુ, પતાવવાની વાત કરો, પતાવવાની બટા, પતાવવાની વાત કરું છું, પણ 20 લાખ રૂપિયા માગે છે.
હે ભાઈ નાખો, ભાગી નાખો તમે.
એ ઉપર
ભૈલા, એ ભૈલા રેવા દે. એ ભૈલા, એ પણ રેવા દો.
અખી રાખ તું.
એ ભૈલા રેવા દે, એને હું પ્રેમ કરું છું.
આગી રે તું, આગી રે. હાલ તું ઘર ભેગી થા. હાલ હાલ.
ખા બેટી. બસ હવે રેવા દે.
પણ મારે આની લગ્ન કરવા છે.
લગન કરવા તારે? હાલ તું ઘર ભેગી થતા ને લગન કરાવવા.
ભાગ નાખું.
બાપુ, બાપુ, તમે કહેતા હતા કે મોરો પરમાં પતાવવાનું હે.
ફટાફટ હું શું કરું? આ મારા દીકરા ફરી ગયા આવી. ઘરે તો એમ કહેતા હતા કે 4 લાખમાં પતાઈ દેવું છે.
મારા દીકરા બાડિયા ને કોડિયા બધા પહોંચી ગયા, પણ લ્યો.
પહોંચી જાનો દીકરો ક્યાં તા?
પણ તમે હાવ મૂર્ખા મુઆ છો, ડાયરેક્ટ મને નો દેખાડાય.
મૂર્ખા ની ક્યાં કરે? તારી માને તારા લીધે તો મારે માર ખાવો પીડ્યો. જીની તીની સોડિયું ઘરે લઈ આવે તે.
હું ક્યાં લઈ આવ્યો તે સામે થઈ.
મેનો દીકરો ક્યાં તા? ઘર ભેગી નહોતા. હવે કોઈ દી કોઈ સોડી સામું જોયું ને એટલે ટાંગા તારા ભાઈ નાખી.
ઓ બાપુ, ઓલા મારીને ગયા ને મારા બાપો મને મારે, બોલો.
મારા દીકરા ફરી ગયા, બોલો અહીંયા આવી.
હાલો જલ્દી કરી.